મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવા છે વિક્રમ ઠાકોરની નવી આવનારી ફિલ્મ, જેનું નામ છે એક રાધા એક મીરા. તો ઘણા બધા લોકો યુટ્યુબ પર જોવા માટે રાહ જોઈ રહ્યા છે કે એક રાધા એક મીરા ફિલ્મ યુટ્યુબ પર ક્યારે આવવાની છે. તો દોસ્તો, બધી જ ઇન્ફોર્મેશન હું તમને આપવાનો છું. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ નોટિફિકેશનને ક્લિક કરવાનું ના ભૂલતા, કારણ કે સૌથી પહેલાં મારો વિડીયો તમને જોવા મળે. તો દોસ્તો, હવે એક રાધા એક મીરા વાત કરીએ તો 6થી 7 વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી યુટ્યુબ પર નથી આવતી દોસ્તો, જેનું કારણ હું તમને જણાવવાનો છું. તો દોસ્તો, ઘણા બધા અત્યારે વિડીયો બનાવે છે અને કહેતા હોય છે કે આ ફિલ્મ આ તારીખે જોવા મળવાની છે, આ તારીખે તમને આ યુટ્યુબ ચેનલ પર જોવા મળવાની છે. તો મિત્રો, હજુ સુધી કોઈ આ ફિલ્મ લાવી શક્યા નથી, પણ હજુ સુધી આવી પણ નથી. તો દોસ્તો, વિક્રમ ઠાકોરની ઘણી બધી ફિલ્મો યુટ્યુબ પર આવી ચૂકી છે ને એક નવી અપડેટ છે મિત્રો, તમારે જો જાણવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ભાઈની બેની લાડકી ફિલ્મ તમને 15 ઓક્ટોબરના દિવસે જોવા મળી જશે આ જ મહિનાની અંદર, જે નામ છે જોજો એપ્લિકેશન. તો જોજો એપ્લિકેશન પર તમને ભાઈની બેની લાડકી ફિલ્મ જોવા મળવાની છે 100%. ને હવે વાત કરીએ એક રાધા એક મીરાની. તો દોસ્તો, ઘણા બધા લોકો આ ફિલ્મની રાહ જુએ છે, પણ દોસ્તો, 5થી 6 વર્ષ થઈ ગયા પણ હજુ સુધી યુટ્યુબ પર અપલોડ નથી થઈ. તો મિત્રો, આ ફિલ્મમાં તમને મમતા સોની, રીના સોની જોવા મળવાના છે અને વિક્રમ ઠાકોર જોવા મળવાના છે અને ગુરુભાઈ પટેલ પણ જોવા મળવાના છે. તો દોસ્તો, વાત કરીએ, આ ફિલ્મ ઘણી બધી જૂની છે. જ્યારે મમતા સોની અને વિક્રમ ઠાકોરની જોડી હતી ત્યારથી આ ફિલ્મ છે. તો મિત્રો, વિક્રમ ઠાકોર સાથે મને મમતા સોની બંનેની જોડી છે, એટલે મિત્રો આ ફિલ્મ જોવા નથી મળતી, કારણ કે આ બંનેની ફિલ્મ છે. તો ઘણા સમય થઈ ગયો છે પણ અટકાઈ ગયેલી આ ફિલ્મ છે દોસ્તો, હજુ સુધી યુટ્યુબ પર આવતી નથી અને ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, 6થી 7 વર્ષ પણ થઈ ગયું છે. તો દોસ્તો, આ ફિલ્મ તમારે જોવું હોય તો મિત્રો, વિડીયોને ફૂલ સપોર્ટ કરજો. તો દોસ્તો, જો મારો વિડીયો આગળ ચાલશે તો દોસ્તો, ફિલ્મ તમને આવવાની શક્યતા વધી જશે અને દિવાળી પછી આ ફિલ્મ જો આવી શકે તો આ ફિલ્મ દિવાળી પછી વિક્રમ ઠાકોરની તમને જોવા મળશે, કારણ કે ઘણા બધા વર્ષ થઈ ગયા પણ હજુ સુધી યુટ્યુબ પર નથી આવી. પણ અત્યારે બહુ ફૂલ ડિમાન્ડ છે આ ફિલ્મની. ઘણા બધા લોકો કોમેન્ટ પણ કરે છે કે આ ફિલ્મ જલ્દી લાવો. એટલે કોકોનટ મોશન પિક્ચરવાળા પાસે આ ફિલ્મ છે, પણ તે યુટ્યુબ પર મૂકતા નથી. પણ આ ફિલ્મ સિનેમા ઘરોમાં બે વાર દોસ્તો રિલીઝ કરવામાં આવી હતી અને બે વાર ફિલ્મ બહુ સારી એવી ચાલી હતી. જો તમારે ફિલ્મ તરત જોવી હોય તો ગુજુભાઈનો કોન્ટેક્ટ કરજો. ગુજ્જુ ફિલ્મ ચેનલ છે, જે તેમના ગામમાં તેમના આજુબાજુના થિયેટરમાં આ ફિલ્મ તમને જોવા મળી જશે. તો ત્યાં પણ તમે આ ફિલ્મ જોઈ શકો છો ને યુટ્યુબ પર પણ જોઈ શકો છો. તો યુટ્યુબ પર મિત્રો તમારે રાહ જોવી પડશે ઘણી, કારણ કે વિક્રમ ઠાકોરની ઘણી બધી ફિલ્મો હજી યુટ્યુબ પર આવી જ નથી. કોણ પોતાના કોણ પારકા, એક રાધા એક મીરા, ભાઈની બેની લાડકી, તો બે ત્રણ ફિલ્મ વિક્રમ ઠાકોરની હજી સુધી યુટ્યુબ પર નથી આવી, પણ તમને ટૂંક સમયમાં જોવા મળશે. તો દોસ્તો, જ્યારે પણ ફિલ્મો આવશે વિક્રમ ઠાકોરની ત્યારે હું તમને તરત જ જણાવી દઈશ. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યાર, ને વિડીયો ગમે હોય તો વિડીયોને કરી દેજો લાઈક. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.